નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર છે કે સંતરામપુર ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને લઈને ભવ્યથી ભવ્ય ઉત્સાહભેર ઉજવણી કરાઈ. સંતરામપુર શ્રી રામ મંદિર ખાતેથી શોભાયાત્રા નીકળી હતી. સંતરામપુર શ્રી રામ મંદિર ખાતેથી શોભાયાત્રા નીકળી. શ્રી રામધૂન સાથે સૌ કોઈ રામ ભક્તો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા. સંતરામપુર નગરમાં રામ ભક્તો ભગવામય બન્યા અને શ્રી શ્રીરામ જય રામ જય જય રામના નાદ સાથે નગર ગુંજી ઉઠ્યું. સંતરામપુર નગરમાં શણગાર કરવામાં આવ્યો હતો, લાઇટ ડેકોરેશન કરાયા તેમજ શોભાયાત્રા સહિતના કાર્યક્રમો યોજાયા. સંતરામપુર મેન બજાર ખાતે live કાર્યક્રમનું પણ આયોજન કરાયું. સંતરામપુર નગરના સર્વે સમાજના લોકોને આમંત્રિત કરાયા અને તેમનું પણ સ્વાગત કરાયું. સંતરામપુર નગરમાં આજરોજ દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમો યોજાશે. સુંદરકાંડ આયોજન કરવામાં આવ્યું અને મોટી સંખ્યામાં સંતરામપુર ખાતે કાર્યક્રમમાં જોડાશે. કાયદો અને વ્યવસ્થાને ધ્યાને રાખીને સંતરામપુર પોલીસ દ્વારા નગરના બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો અને ગ્રામ્ય વિસ્તારોમાં સંરચના દ્વારા રેલી કાઢીને રામ નામનો નારા સાથે તમામ હિન્દુ ધર્મપ્રેમી રેલીમાં જોડાયા. સંતરામપુર સહિત રનેલા, નાની ભુગંડી, જાનવડ તમામ ગ્રામ્ય વિસ્તારોમાં રેલી કાઢી હતી. Reporter Sanjay Jaiswal, Sindhuuday news, Santrampur.